ઉમેદવારો ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવી લોક સંપર્ક કરવામાં વ્યસ્ત બન્યા છે. તેવામાં નેતાજીને સરકારી કર્મચારીએ પોતાના નિવાસસ્થાને બોલાવી સન્માન કરતા આચારસંહિતા ભંગની આ ફરિયાદ હવે નોંધાઈ છે. પાટણમાં વિનોદ સોલંકી નામના સરકારી કર્મચારી સામે આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ થઈ છે. વિનોદ સોલંકી પોતે પ્રાથમિક શાળામાં શિક્ષક તેમજ સીઆરસી તરીકે ફરજ બજાવે છે. ત્યારે આ સરકારી કર્મચારીએ ગતરોજ પોતાના નિવાસસ્થાને Patan ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીનું સન્માન કરતા વિવાદ છેડાયો હતો. વિનોદ સોલંકી સરકારી કર્મચારી હોવા છતાંય રાજકીય પ્રવૃત્તિ કરતા આચારસંહિતા ભંગ કર્યો હોવાની એક ઇસમ દ્વારા જિલ્લા ફરિયાદ કેન્દ્રમાં ફરિયાદ આપતા તંત્ર હરકતમાં આવ્યું છે. વિનોદ સોલંકી શિક્ષણ તેમજ સીઆરસી સાથે ચૂંટણીમાં પોલિંગ ઓફિસર, જો વાત કરીએ તો પોલિંગ ઓફિસર 1 તરીકે નિયુક્ત કરાયા હતા. જોકે આ પ્રકારની ફરિયાદ સામે આવતા સમગ્ર મામલે મદદનીશ ચૂંટણી અધિકારીને અહેવાલ રજૂ કરવા આદેશ અપાયો છે.
આમાં આદર્શ આચારસંહિતાના અમલ બાબતે કાંતિલાલ કરસનદાસ સોલંકી, જેઓ પ્રમુખ છે, સંત રોહિતદાસ પાટણના સમાજના આગેવાન છે, પ્રમુખ છે, એમણે આચારસંહિતા બાબતે લેખિતમાં ફરિયાદ કરી હતી કે વિનોદભાઈ સોલંકી સીઆરસી કોર્ડિનેટર છે અને એના ઘરે એમને એક પક્ષના ઉમેદવારને બોલાવીને એનું સન્માન કર્યું હતું અને એ મુદ્દે આચારસંહિતાનો ભંગ થયો છે, એના માટે એમણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને એમને અરજી સંબોધીને આપી છે અને એના અનુસંધાને અત્રે તપાસ અહેવાલ માગ્યો હતો, અમારો અભિપ્રાય માગ્યો હતો, એ અભિપ્રાય અમે મોકલી દીધો છે. અને સરકારી કર્મચારી તરીકે કોઈ રાજકીય પ્રવૃત્તિમાં ભાગ લઈ શકતા નથી એવા સેવા નિયમમાં જોગવાઈ છે અને એમાં જો સેવા નિયમમાં કોઈ ચૂક હોય તો એ બાબતે એક એની તપાસની પદ્ધતિ નિયત કરેલી છે અને એના જે શિસ્ત અધિકારી હોય એમને એમની નોટિસ આપી અને તપાસ કરી અને એનો નિર્ણય લેવાનો થાય છે.
બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.